અમદાવાદ શહેરમાં વર્ષોથી વસવાટ કરતા માલધારી પરિવારો માટે આજે એક ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. સરકાર દ્વારા હવે પોતાના રહેણાંકના પ્લોટને બજાર કરતાં પણ ઓછા ખાસ રાહત દરે ફાળવવાનો નિર્ણય કર્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષો પહેલા જશોદાનગર, ઓઢવ, અમરાઈવાડી જેવા વિસ્તારમાં માલધારી પરિવારનો plot ફાળવવામાં આવ્યા હતા. આશરે છ લાખ સત્તાવન હજાર ત્રણસો ત્રેસઠ ચોરસ મીટર જમીનમાં આ plot ફાળવવામાં આવેલા છે. આ વિસ્તારોમાં છેલ્લા પચાસ વર્ષથી વધુ સમયથી માલધારી પરિવારો વસવાટ કરી રહ્યા છે. તેમની સતત રજૂઆત પછી હવે સરકારે અંતે નિર્ણય લીધો છે કે આ plot તેઓને પ્રવર્તમાન jantri ના માત્ર પંદર ટકાના દરે ફાળવવામાં આવશે. હવે આ માટે દર plot ધારકે છ મહિના દરમિયાન આ રકમ ભરવાની રહેશે. જો સરકાર તરફથી કોઈ પણ પ્રકારનો અન્ય વેરો લાગુ પડતો હોય તો તે પણ ભરી દેવો પડશે. આ નિર્ણય માત્ર રહેણાંક નહીં પણ આત્મસન્માન અને માલિકીના અધિકારનો છે. હવે સરકાર સ્પષ્ટ કર્યું છે કે આ પ્લોટના કોઈ પણ મકાનનો આગામી દસ વર્ષ સુધી રહેણાંક સિવાય ઉપયોગ કરી શકાશે નહીં.
એમની પ્રેરણાથી, એમની વિચારધારાને આગળ વધી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ ચારે ચાર વસાહતના જે જૂના ભાડવાતો છે, હાલના કબજેદારોને ફાળવવામાં આવેલ જમીન પર કાયમી માલિકી હક મળે તે આશયથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, માન્ય mayor Shri Pratibhaben, standing chairman, T P committee chairman, સરકાર, gujarat સરકાર દ્વારા બજાર ભાવને બદલે રાહત ભાવે જમીન વેચાણથી આપવાનો નિર્ણય રાજ્ય સરકાર અને કોર્પોરેશન સંયુક્ત રીતે આજે લઈ રહી છે.
વર્ષોથી માલધારી સમાજની માગણી હતી કે ઓગણીસો સાહીઠમાં જ્યારે વસાહતો બની હતી, તો અત્યારે લગભગ સાઠ પાસઠ વર્ષનો સમયગાળો થયો. અમારી વર્ષોની માગણી હતી, આજે પરિપૂર્ણ થઈ છે. એ બદલ સરકારનો અમે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ. સરકારે અમારી જે અમદાવાદ કોર્પોરેશને જે પચીસ ટકા jantri નો ઠરાવ કર્યો હતો, એ પછી પણ અમે વારંવાર માન્ય મુખ્યમંત્રીશ્રીને મળ્યા. માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી કે સાહેબ, અહીંયા જે સમાજના લોકો રહે છે એ બધા આર્થિક રીતે ખૂબ નબળા નબળા વર્ગના લોકો છે, બધા આર્થિક રીતે ભારણ ખમી શકે એવા નથી, તો આમાં કંઈક સરકાર રાહત દરે કરી આપે. અને સરકારે અમારી માગણીને પણ ધ્યાનમાં રાખી અને પચીસ ટકાનો જે અમદાવાદ કોર્પોરેશનનો ઠરાવ હતો એની જગ્યાએ પંદર ટકા કર્યો છે. એ બદલ અમે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.